દિયોદર ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા પદયાત્રી સેવા કેમ્પ યોજાયો. મિની અંબાજી તરીકે પ્રસિદ્ધ દિયોદર તાલુકાના મિની અંબાજી સણાદર ધામ ખાતે આવેલ શ્રી અંબાજી માતાજીના મંદિરે ભાદરવા સુદ ચૌદસના રાત્રે સમગ્ર બનાસકાંઠામાંથી પગપાળા આવતા માઈ ભક્તો શ્રી અંબાજી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે દિયોદર ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દીપ પ્રાગટ્ય કરી માતાજીની આરતી કરવામાં આવી. આ કેમ્પમાં બુંદી, ગરમા ગરમ ગાંઠિયા, ચા, નાસ્તો, ઠંડુ મિનરલ પાણી સહિતની વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગે અંબાજી મંદિરના મહંત શ્રી અંકુશગીરી બાપુ, દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, દિયોદર PI at Patel, IT Patel, Narsinhbhai Desai, doctor Hasubhai Patel, Bhavanji Thakor, at Joshi, Hemantbhai Trivedi, પી કે ઠાકોર, ઈશ્વરભાઈ નાઈ સહિતના લોકોએ આ કેમ્પની મુલાકાત લીધી અને ભારત વિકાસ પરિષદના કાર્યકરોને શુભેચ્છા પાઠવી હતી. આ કેમ્પને સફળ બનાવવા ઉત્તર પ્રાંત ભરતભાઈ અખાણી, શૈલેષભાઈ કાનાબાર, અમરતભાઈ ભાટી અને ભારત વિકાસ પરિષદના પ્રમુખ જીતુભાઈ ત્રિવેદી, વકીલ મંત્રી અનિલભાઈ પરમાર, ખજાનચી બિપિનભાઈ અખાણી, રોહિતભાઈ સોની, રમેશભાઈ સોની, શીતલભાઈ ત્રિવેદી, કિશોરભાઈ પરમાર, રાજુભાઈ મોદી, જ્યોતિબેન અખાણી સહિત ભારત વિકાસ પરિષદની ટીમ ખડે પગે રહી પદયાત્રીઓની કોઈપણ જાતની અગવડ ન પડે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી. સેવા કેમ્પ સાંજે 6 વાગે શરૂ કરી સવાર 7 વાગ્યા સુધી વરસતા વરસાદમાં ચાલુ રાખેલ. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.